સુરતના સાયણના ગોથાણ રેલવે સ્ટેશન નજીકની આ ઘટના છે. વડોદરા સુરત ડબલ ડેકર ટ્રેનના બે ડબ્બા છૂટા પડ્યા હતા. આઠમો અને નવમો ડબ્બો છૂટો પડતા ભાગદોડ મચી ગઈ હતી. સદનસીબે મોટી દુર્ઘટના બનતા ટળી છે. કોચનું કપલર તૂટતા બની હતી આ ઘટના. ટ્રેન નંબર એક બે નવ ત્રણ બેમાં બની હતી ઘટના. સવારે સાડા આઠ કલાકે આ ઘટના બની હતી. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ. રાષ્ટ્રીય તહેવાર પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તમામ દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક.
હું તાલુકા પંચાયત પ્રમુખ બાયડ. હું ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે હું દરેક ભારતવાસીને શુભકામના પાઠવું છું.
રાષ્ટ્રીય તહેવાર પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તમામ દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક.
ઓગસ્ટ એટલે સ્વતંત્ર દિવસ. સ્વતંત્ર દિવસ નિમિત્તે નીતિનભાઈ જસાણી, સરપંચ સાતપડા ગામ પંચાયત વતી તરફથી સૌને શુભેચ્છા પાઠવીએ છીએ. જય હિન્દ, જય ભારત.